નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આરએઆર ફાઉન્ડેશનના સ્થાપના દિવસે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ કરાયું, વૃક્ષારોપણ કરાયું. ગોંડલ યુવા અગ્રણી રીબડાના રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ જાડેજાના વડપણ હેઠળ સેવા કાર્ય કરી રહેલા આરએઆર ફાઉન્ડેશનને એક વર્ષ પૂર્ણ થતાં તેના સ્થાપના દિવસ નિમિત્તે રાજદીપસિંહ જાડેજાની ટીમ દ્વારા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટનું વિતરણ કરાયું. ઉપરાંત જેતપુર રોડ સાંઢિયા પુલ પાસે આવેલા જનાર્દન મહાદેવ મંદિરના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરાયું હતું. રાજદીપસિંહના માર્ગદર્શન હેઠળ આરએઆર ફાઉન્ડેશન સૌરાષ્ટ્રભરમાં માનવ અને જીવદયાના કાર્યો કરી રહ્યું છે. Reporter Amrut Ranva, Gujarat secure news, Gondal, Ribda.
બાપુ, શું કહેશો, જે પ્રમાણે સંસ્થાને એક વર્ષ પૂર્ણ થાય છે, કયા પ્રકારનું કાર્યક્રમનું આયોજન કર્યું છે, કેટલા જિલ્લામાં કરવામાં આવ્યું છે?
આજરોજ તો પહેલાં આરએઆર ફાઉન્ડેશનના તમામ મેમ્બરોને ખૂબ ખૂબ શુભકામના મારા તરફથી. એક વર્ષ પ્રથમ પૂર્ણ થયું છે એના માટે, અને આવનારા વર્ષે બહુ મોટું વધારે કંઈક સારું આયોજન ને સારું લક્ષ્ય લઈને સારું કંઈક આયોજન કરશું. વૃક્ષારોપણનું મુખ્ય આયોજન હતું આજે, અમારા ફાઉન્ડેશનનો ધ્યેય હતો અને આખા ગુજરાતમાં 11,000થી વધારે વૃક્ષો વાવ્યા છે અમે. આવનારા 2 દિવસની અંદર વૃક્ષો રોપાઈ જશે અને 33એ 33 જિલ્લામાં 10થી વધારે તાલુકાઓમાં અને અલગ અલગ ગામડાઓમાં પણ આવું આજ આયોજન છે આખા ગુજરાતમાં. સાથે સાથે સિવિલ હોસ્પિટલમાં પણ ફ્રૂટનું વિતરણ છે, જાણે કે જનાના હોસ્પિટલ હોય કે અન્ય સિવિલ હોસ્પિટલમાં પણ હોય કે ડિલિવરીના કેસ હોય કે કોઈ પણ ગરીબ દર્દી એડમિટ હોય, એ લોકો માટે ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું છે. સાથે સાથે ગાંધીનગર સરકારી સ્કૂલમાં ચોપડાનું પણ વિતરણ થઈ રહ્યું હતું. એટલે આવા વિવિધ કાર્યક્રમો આજ સ્થાપના દિવસે કરવામાં આવ્યા છે.
બાપુ, લોકોને એક શું મેસેજ આપવા માંગશો આપની સંસ્થા વતી?
લોકોને એમ જ કે આવનારું આપણી પેઢીનું, આવનારી પેઢીનું સ્વાસ્થ્ય સારું રહે એના માટે થઈને વૃક્ષો વાવી, જે પ્રમાણનું પ્રદૂષણ ને બધી રીતે સિટી શહેર વિકસે છે એમાં આપણે સૌ લક્ષ્ય લઈ અને આવનારા દિવસોમાં વૃક્ષો વાવીને આવનારી પેઢી માટે સારું ભવિષ્ય કરી. અને વિશેષ તો લોકોનો કીધા પછી મારા તમામ ફાઉન્ડેશનના મેમ્બરોને, મારા બધા ભાઈઓને ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે આવડું મોટું આયોજન ફાઉન્ડેશને ધ્યેય નક્કી કર્યો અને તમે સૌ, તમે બધા છો તો એ તાકાતથી જ આ પૂર્ણ થઈ શકે છે. એટલે આપ સૌનો પણ હૃદયપૂર્વક આભાર.
આજ રોજ તારીખ 3 જુલાઈના રોજ શ્રી આરઆર ફાઉન્ડેશન રીબડા, જે આખા ગુજરાતની અંદર ગરીબ દર્દીઓને દવા, ગરીબ વિદ્યાર્થીઓને ફ્રી વિતરણ અને આર્થિક મંદ લોકોને અનાજ, સ્કૂલની કોઈ પણ એમને ફરિયાદ હોય, કોઈ પણ જરૂરિયાત માટે છેલ્લા એક વર્ષથી આખા ગુજરાત રાજ્યમાં આ સેવા પૂરી પાડે છે.
જેનું આજે એક વર્ષ દિવસ પૂરું થયું છે. શ્રી રાજદીપસિંહ જાડેજા આજે અમદાવાદના સેવાકીય કાર્યમાં હોય એટલે એમની આ ટીમ સાથે શ્રી અનિરુદ્ધસિંહભાઈ અને ટોટલી મિત્ર મંડળ આજે આ સેવા પૂરી પાડવા માટે અહીંયા આવ્યું છે. જય શ્રી રામ.